નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર નવી ભરતીની જાહેરાત થયેલી છે, તો જાણો કેટલી જગ્યાઓ છે અને ફોર્મ ક્યારે ભરાશે અને કઈ પોસ્ટ માટેની ભરતી છે, તો એ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વોટ્સએપ ગ્રુપની અંદર તમને હાઈકોર્ટની ભરતી બાબતેની અપડેટ મળતી રહેશે, તો વોટ્સએપ ગ્રુપ અવશ્ય જોઈન કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, એ ઉપરાંત એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. તો જોઈએ કઈ ભરતી છે. તો કે સાહેબ, ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે છે એ ખાલી જગ્યાઓ ભરવા માટે યોગ્યતા ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ અગિયાર બાર બે હજાર પચીસ થી એકત્રીસ બાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે, જેની નોંધ લેવી. હવે જો જગ્યા કઈ છે, પહેલી વસ્તુ તો એ કે જગ્યા કઈ છે, તો કે ગ્રુપ સી, બરાબર, ગ્રુપ સી બરાબર, અને ગ્રુપ ડી ની છે, ગ્રુપ સી અને ગ્રુપ ડી ની છે, બરાબર. ગ્રુપ સી ની ચાર જગ્યાઓ છે અને ગ્રુપ જે ડી છે એની સોળ જગ્યાઓ છે, જેમાં ત્રણ એ રેગ્યુલર છે અને એ સોળ જે જગ્યાઓ, સોરી તેર જગ્યાઓ જે છે એ ફિક્સ પે થી ભરવાની છે. ઓકે, આ રેગ્યુલર પે ની છે અને આ ફિક્સ પે ની છે. આમ ટોટલ જગ્યાઓ જોવા જઈએ તો ટોટલ વીસ જગ્યાઓ છે ગ્રુપ સી અને ગ્રુપ ડી ની થઈને. ઓકે, તો આ જે જગ્યાઓ છે એના ફોર્મ ક્યારે ભરાશે? તો કે અગિયાર ડિસેમ્બર થી કરી અગિયાર ડિસેમ્બર થી ક્યાં સુધી? તો કે એકત્રીસ ડિસેમ્બર સુધી તમે જે છે આનું ફોર્મ ભરી શકશો. ઓકે, તો આ સંદર્ભે વિગતવાર જાહેરાત ગુજરાત હાઈકોર્ટની વેબસાઇટ, ગુજરાત હાઈકોર્ટની જે વેબસાઇટ છે અથવા તો H C Ojas Gujarat dot G O V dot in પર તમે જે છે એ મેળવી શકશો. ક્યારે? અગિયાર તારીખે જે છે આની વધુ માહિતી જે છે એ લોકો દ્વારા, એટલે કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા અપલોડ કરવામાં આવનાર છે. તો મિત્રો, આ જાહેરાત આવી ગઈ, બરાબર. ગુજરાત હાઈકોર્ટની અંદર કુકની જે જાહેરાત છે ગ્રુપ સી અને ગ્રુપ ડી ની, હેડ કુક અને એટેન્ડન્ટ કમ કુક, બરાબર, આ બંનેની જગ્યાઓની જાહેરાત આવી છે. હવે આની અંદર એક્ઝામ ક્વોલિફિકેશન શું હશે, એની એજ ક્રાઇટેરિયા શું હશે, જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન આવે છે અગિયારમી ડિસેમ્બરના દિવસે, ત્યારે આપણે એના ઉપર એક સેશન લઈને આવશું અને આપણે ચર્ચા કરીશું કે એની અંદર શું જે ક્વોલિફિકેશન છે એ માંગ્યું છે. ઓકે, તો આ જે જાહેરાત આવી છે ગુજરાત હાઈકોર્ટની એની આપણે ચર્ચા કરી અને આ જ પ્રમાણે આવનાર સમયની અંદર ગુજરાત હાઇકોર્ટ પ્યુનની પણ જાહેરાત આવવાની સંભાવના છે. ઓકે, તો જો તમે ગુજરાત હાઇકોર્ટ પ્યુનની જાહેરાત માટે તૈયારી કરી રહ્યા છો તો ખાસ ધ્યાન રાખજો, દસ પાસ ઉપર આ ભરતી આવે છે ગુજરાત હાઇકોર્ટ પ્યુનની. ઓકે, અને ગુજરાત હાઇકોર્ટ પ્યુન માટેની એક આપણી બેચ પણ જે છે એ દસમી ડિસેમ્બરથી રેકોર્ડેડ બેચ ચાલુ થવા જઈ રહી છે. આ રેકોર્ડેડ બેચ છે, બરાબર, જેની અંદર ડેમો આપેલા છે. અત્યારે જઈ અને ડેમો જોઈ શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જે છે ડેમો વીડિયો જોઈ શકો છો.
ડેમો જોયા બાદ તમે આ નંબર ઉપર અથવા આ નંબર ઉપર ક્યુઆર દ્વારા પણ પે કરી શકો છો અથવા તો ડાયરેક્ટ એપ્લિકેશનમાંથી પણ પે કરી શકશો, બરાબર? માત્ર પચાસ વિદ્યાર્થીઓની આ બેચ છે. ડેલી તમને એક વિડીયો લેક્ચર, એક ટોપિકનો વિડીયો જે છે એ આપવામાં આવશે, બરાબર? ડેલી રેકોર્ડેડ ફોર્મમાં હશે. એકસો વીસ દિવસનું આયોજન છે અને આ બેચની જે વેલિડિટી છે એ તમારી પરીક્ષા આવે ત્યાં સુધીની રહેશે. ઓકે, સોમથી શનિ રોજ એક એક રેકોર્ડેડ ક્લાસ હશે, પ્લસ એક ટાસ્ક બેઝ ટેસ્ટ હશે. ઓકે, રીડિંગનું ટાસ્ક બેઝ ટેસ્ટ હશે. તો આખે આખી માહિતી વાંચ્યા બાદ તમારે જોડાવાનું છે. ઓકે, તો ગુજરાત હાઈકોર્ટની જે ભરતી આવી હતી એની આપણે ચર્ચા કરી ગયા. એ ઉપરાંત ગુજરાત હાઇકોર્ટ પટાવાળાની પણ આવનાર સમયની અંદર ભરતી આવવાની સંભાવના છે, તો એના માટે પણ તમે જો પ્રિપેરેશન કરવા માંગતા હો તો જોડાઈ શકો છો. આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.